તળાવમાં પણ મગર જોવા મળી રહ્યા છે અંકલેશ્વર નજીકથી પસાર થતી આમલા ખાડી પાસેના એક તળાવમાં તાજેતરમાં જ મગર નજરે પડ્યો હતો જેના પગલે આસપાસના ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો હતો આ અંગેની જાણ કરવામાં આવતા વન વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ દોડી આવ્યા હતા અને મગરને પકડવા માટે તળાવ પર પાંજરું ગોઠવ્યું હતું આજરોજ સવારના સમયે આ પાંજરામાં મગર કેદ થયો હતો સ્થાનિકોએ આ અંગેની જાણ વન વિભાગના અધિકારીઓને કરી હતી જેના પગલે વન વિભાગના અધિકારીઓએ આવી મગરનો કબજો મેળવ્યો હતો અને તેનું તબીબી પરીક્ષણ કરાવ્યું હતું વન વિભાગ દ્વારા મગરને સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે હા આજરોજ આપણે આંબળાખાડી વિસ્તારના તળાવમાંથી એક મગર જે ઘણા દિવસથી ત્યાંના જે રજદાર હતી ની ફરિયાદ હતી તેવાના આધારે એનિમલ લવર ગ્રુપના કૌશિકભાઈ તથા ફેઝનભાઈ તથા અમારા સહયોગી પુરાભાઈ સમગ્ર ફોરેસ્ટ ટીમ દ્વારા આજે સવારના સમયે ત્યાં જે ટેપ ગોઠવી હતી તેમાં મગર ફસા તો તેઓનું તાત્કાલિક રેસ્ક્યુ કરવામાં આવેલું છે અને અત્રેના વિભાગ હેઠળ કબજો લઈ અને તેની તબીબી ચકાસણી કરાવેલ છે આગળની કાર્યવાહી રેન્જ ફોરેસ્ટ ઓફિસર શ્રી ડીવી ડામોર સાહેબની સૂચના અનુસાર તથા મેરબાનના વન સંરક્ષક શ્રી ભાવનાબેન દેસાઈની માર્ગદર્શન અને સૂચના અનુસાર હાથ ધરવામાં આવે છે